Gujarat સરકારશ્રીની ગ્રામ વિકાસ વિભાગની કચેરી Amreli દ્વારા અમરેલીની ફોરવર્ડ હાઈસ્કૂલના મેદાનમાં સરસ મેળામાં મેળાની બહોળી પ્રસિદ્ધિ હેતુ પત્રકાર પરિષદ યોજવામાં આવી. સમાચાર વિગતે જોઈએ તો ભારત સરકાર અને ગુજરાત સરકાર સંયુક્ત ઉપક્રમે ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની દ્વારા મહિલા સશક્તિકરણ માટે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન હેઠળ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી Amreli દ્વારા તારીખ 19/9/25થી તારીખ 28/9/25 દરમિયાન સરસ મેળાનું આયોજન કરવામાં આવેલ છે. જિલ્લામાં આ મેળાની બહોળી પ્રસિદ્ધિ થાય અને જિલ્લાની જનતાને આ સરસ મેળાના આયોજનની જાણકારી થાય અને જિલ્લાના ભાઈ બહેનો આ મેળાની ચીજવસ્તુઓ ખરીદે અને સખી મંડળની બહેનોને આર્થિક લાભ થાય તેવા ઉમદા હેતુથી જિલ્લા નાયબ નિયામક શ્રી કે જે જાડેજા અને લાઇવલીહુડના મેનેજર છાયાબેન ટાંક દ્વારા જિલ્લાના સોશિયલ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારોની પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવેલ હતું. આ મેળાનું ઉદ્ઘાટન તારીખ 19/9/25ના રોજ ગુજરાત વિધાનસભાના નાયબ ઉપદંડક કૌશિકભાઈ વેકરિયાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આ સરસ મેળાની મુલાકાત લીધી હતી. ત્યારે વિધાનસભાના ઉપદંડક કૌશિકભાઈ વેકરિયા, સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા, જેવી કાકડિયા, જિલ્લા કલેક્ટર શ્રી વિકલ્પ ભારદ્વાજ, લાઇવલીહુડ મેનેજર છાયાબેન ટાંક તથા તેમનો સમગ્ર સ્ટાફના હાજર રહ્યો હતો. આ મેળામાં રાજ્યના વિવિધ જિલ્લાની સખી મંડળની બહેનો જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ બનાવે છે તેવી ચીજવસ્તુઓના 50થી પણ વધુ સ્ટોલ ઊભા કરી મહિલાઓ પગભર થાય તેવો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ મેળામાં સ્વસહાય જૂથની બહેનો દ્વારા પ્રાકૃતિક ખેત પેદાશની ચીજવસ્તુઓ, ગૌ પ્રોડક્ટ, ગૃહ ઉદ્યોગની ઘર વપરાશની ચીજવસ્તુઓ અને નવરાત્રિ અને દિવાળીના તહેવારોમાં ઉપયોગી વસ્તુઓ, અથાણા, મસાલા, પાપડ, મુખવાસ, ખાખરા, ફરસાણ, પાણીપુરી, તેલ, કપડાં, ચપ્પલ, આભૂષણો, માટીના વાસણો, ઘર સજાવટની ચીજો, નહાવાના આયુર્વેદિક સાબુઓ, શેમ્પૂ, અગરબત્તી, ધૂપબત્તી, ઘર બનાવટની વેફર, અનાજ કઠોળ, કટલેરી આઇટમો, ભરતગૂંથણની આઇટમો, આયુર્વેદિક ફાકીઓ વગેરે ચીજવસ્તુઓના સ્ટોલ મહિલાઓને ફાળવી બહેનોને પોતે બનાવેલ પ્રોડક્ટના વેચાણનું પ્લેટફોર્મ મળી રહે તેવો પ્રયત્ન Amreli જિલ્લા પ્રશાસન અને જિલ્લા લાઇવલીહુડના મેનેજર છાયાબેન ટાંક દ્વારા કરવામાં આવેલ છે. સ્ટોલ ધારક બહેનોને આ સ્ટોલ બિલકુલ ફ્રી આપેલ છે. સાથે સાથે તેઓની રહેવા જમવાની વ્યવસ્થા પણ આયોજકશ્રી દ્વારા ફ્રીમાં કરવામાં આવેલ છે. આવો સરસ મેળો અમરેલીના આંગણે હોય ત્યારે સ્ટોલ ધારક બહેનો પ્રોત્સાહન આપવા અમરેલીના નગરજનોને અવનવી ચીજવસ્તુઓ ખરીદવા પધારવા Amreli જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યા દ્વારા મીડિયાના માધ્યમથી લોકોને અપીલ કરવામાં આવે છે. આ મેળામાં રાજ્યના વિવિધ જિલ્લામાંથી મેળામાં સ્ટોલ નાખી પોતાના ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ કરી રહેલ આવી બહેનોએ આયોજકો તરફથી મળતી સુવિધા અંગે પણ માહિતી આપી હતી. અહેવાલ Vadiyabhai Khuman, Amreli Times News, Amreli.
મારું નામ હીરપરા પરિતા દિલીપભાઈ છે. મારું ગામ નક્કી પીઠાપુર છે, તાલુકો ધારી, જિલ્લો Amreli. અમારું મંડળ ગૌ માતા આજીવિકા જૂથ અમારા મંડળનું નામ છે અને અમે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, જેમાં અમારી પ્રોડક્ટ અમે બનાવીએ છીએ. ગાયના ગોબરના છાણા, ધૂપબત્તી છે, હેર ઓઇલ છે, ઘઉંનો પોક છે, મુખવાસ છે. આ રીતે અમે બધી ઘરે જ અમે 6-7 બહેનો મંડળની બનાવીએ છીએ સાથે રહીને, અને અમને અહીંયાથી ખૂબ સારી સુવિધા મળી છે. અમારા સ્ટાફની પણ ખૂબ સારી મદદ અમને મદદ.
નામ જંખના નસીબ છે. હું ખાંભા તાલુકાથી આવું છું અને ત્યાં મેં સખી ગૃહ ઉદ્યોગ નામનો ગૃહ ઉદ્યોગ શરૂ કર્યો છે, જેની પ્રેરણા મને FWWB સંસ્થા દ્વારા મળેલી હતી અને તેના પાસેથી ટ્રેનિંગ એવું પણ મળેલું હતું.
મારું મહાદેવ મંડળ છે, મહાદેવ આજીવિકા મંડળ છે, ગામ ચિત્તલ છે, Amreli જિલ્લો છે. એટલે પહેલાં શરૂઆત હાવ સ્ટાર્ટ કરું ને ત્યારે મને કાંઈ પણ ખબર ન પડતી કે બેંકે કેમ જવાય કે શું કરાય, કાંઈ નહીં. પછી એના હિસાબે અમે આમાં જોડાણે ત્યાર પછીથી અમને વધારે આમ ઉત્સાહ થાય અને અમે વેપાર પણ રોજે સારો કરીએ છીએ.
હું તળાજા તાલુકાના ઝાંઝમેર ગામથી આવી છું. મૂળ અમારો જિલ્લો છે ભાવનગર. અમે અહીંયા તોરણ અને એનો લઈને આવ્યા છીએ. તોરણ, ભરત ગૂંથણનો, ઊનના તોરણનો, રૂમાલનો એનો સેલ આવી છે. અમે દરેક જિલ્લાઓમાં આ રીતના મેળા થાય છે ત્યાં જઈએ છીએ.
હા, મારું નામ શિલ્પાબેન કમલેશભાઈ ખાતરા, હરસુપુર દેવળિયા રહું છું, તાલુકો લાઠી, જિલ્લો Amreli. અને કહેવાય ને કે અહીંયા નવરાત્રિ આવી રહી હતી અને દિવાળીનું કલેક્શનમાં અમે જ્વેલરી, કટલેરી અને ઘણી બધી આઈટમ લઈને આવ્યા છીએ અને અમને ખૂબ એટલે ખૂબ સારી એવી આ પ્લેટફોર્મ મળ્યું છે, જેથી
મારું નામ ગીતા બારૈયા છે, તાલુકો લાઠી, ગામ પાડરસિંગા. અહીંયા રહેવાની વ્યવસ્થા પણ સારી છે અને મજા આવી રહેવાની, જાણવા મળ્યું બધું, ખુશી થઈ.
મારું નામ રક્ષાબેન કંચનભાઈ છે. હું નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકામાંથી આવું છું.
ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપનીની અને મહિલાઓના સશક્તિકરણ માટે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન NRLM યોજના હેઠળ કાર્યરત મહિલા સ્વસહાય જૂથો, સખી મંડળો અને કૌશલ્ય તાલીમ દ્વારા આજીવિકાલક્ષી પ્રવૃત્તિઓ સાથે જોડાણ કરવામાં આવે છે. ઉત્પાદકીય પ્રવૃત્તિઓ માટે સંકળાયેલા સ્વસહાય જૂથોને આજીવિકા ને લગતી પ્રવૃત્તિઓ કરવા માટે revolving fund, startup fund, CLF fund વગેરે પ્રકારના ફંડ Amreli જિલ્લામાં ડીઆરડીએના NRLM શાખા દ્વારા આપવામાં આવેલ છે. રાજ્ય કક્ષાએ એક સરસ પ્લેટફોર્મ ઉપર આ પ્રકારની પ્રવૃત્તિઓ કરતા સ્વસહાય જૂથોનું ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવામાં આવતું હોય છે અને સમગ્ર વર્ષ દરમિયાન જુદા જુદા જિલ્લાઓમાં આ સરસ મેળાઓ સમગ્ર રાજ્યના સ્વસહાય જૂથોએ બનાવેલી વસ્તુઓના વેચાણ માટે આયોજન કરવામાં આવતું હોય છે. એના ભાગરૂપે સૌ પ્રથમવાર Amreli જિલ્લામાં આ સરસ મેળાનું આપણે ત્યાં આયોજન કરવામાં આવેલું છે, જેનું 19મી સપ્ટેમ્બરના રોજ આપણા માનનીય સાંસદ અને નાયબ મુખ્ય દંડકશ્રી દ્વારા ઓપનિંગ કરવામાં આવેલું હતું. 20મી સપ્ટેમ્બરના રોજ માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ આ સરસ મેળાની મુલાકાત લીધેલી હતી. આ સરસ મેળામાં કુલ 53 જેટલા જુદી જુદી વસ્તુઓનો વેચાણ માટેના સ્ટોલ આવેલા છે અને એ ઉપરાંત 5 જેટલા ફૂડ કોર્ટને લગતા પણ સ્ટોલો આવેલા છે. આપણે સ્ટોલની બાબતમાં માહિતી મેળવીએ, હેન્ડીક્રાફ્ટને લગતા 10 સ્ટોલ, હેન્ડલૂમની વસ્તુઓને લગતા, પૂજા સામગ્રીને લગતા 6 સ્ટોલ, પ્રાકૃતિક ઓર્ગેનિક આઇટમને લગતા 5 સ્ટોલ, માટીકામ, આયુર્વેદિક દવાઓ, હેલ્થ અને હાઇજીન અને ઇમિટેશનની વસ્તુઓના સ્ટોલ માં વિવિધ સખી મંડળના બહેનોએ બનાવેલી વસ્તુઓનું વેચાણ રોજ સવારે 9:30થી રાત્રિના 10 કલાક સુધી અહીંયા કરવામાં આવે છે. આ મેળો જે છે એ 28મી સપ્ટેમ્બર સુધી ચાલુ રહેવાનો છે. આ મેળામાં આવતીકાલે સાંજે 9 કલાકથી એક સાંસ્કૃતિક પ્રોગ્રામનું પણ આયોજન કરવામાં આવેલું છે અને અત્યાર સુધીમાં 4 દિવસ દરમિયાન આ મેળાના બહેનો દ્વારા 21 લાખ રૂપિયાથી વધારે વસ્તુઓનું વેચાણ પણ કરવામાં આવેલ છે. તો મારી અમરેલીની શહેરની અને જિલ્લાની સમગ્ર પબ્લિકને મારી એક હૃદયપૂર્વકની વિનંતી છે કે આવનારા દિવાળીના તહેવારોને ધ્યાને લઈ અને એને લગતી ઘણી બધી વસ્તુઓનું વેચાણ અહીંયા થઈ રહ્યું છે, તો એકવાર આ સરસ મેળાની અવશ્ય મુલાકાત લઈ અને અમારી સખી મંડળની બહેનોને પ્રોત્સાહિત કરવા આપ સૌને મારી નમ્ર અપીલ છે.